જય દ્વારકાધીશ. તો મિત્રો, આજે તારીખ 20/7/2024. તો આપણે વાડીએ 2-3 દિવસથી નથી ગયા, તો આજે એમ છે કે જઈ. જોકે આજે 20 તારીખનું 5:30થી 6:30, 7 વાગ્યા સુધી જોરદાર વરસાદ પડ્યો. વાડીએ પણ જવાય કે શું કેમ છે, ગાડીમાં પાણી જોરદાર છે, તો ચાલો તમને બતાવીએ. જ્યાં સુધી શક્ય હશે ત્યાં સુધી બતાવશું. આપણે ચાલીને જઈએ છીએ, જોડાયેલ રહેજો. જો મિત્રો, આપણી વાડીને કેડે જોરદાર પાણી છે. કેટલું પલાય છે, શું છે તે આપણે તમને બતાવીએ. જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. પાણીની આવક પણ ગાડીમાં સારી છે. ચાલો, જોડાયેલ રહેજો આગળ. મિત્રો, હાલવામાં પણ કાંઈ થાય એવું છે, ગોઠણે ગોઠણે પાણી છે. ચાલો, આગળ જતા શું ઓછું થાય છે, કેમ છે તે તમને બતાવીએ. ભાઈઓ, આપણે અડધે સુધી આમાં સિમેન્ટ રોડ કરેલ છે. સિમેન્ટ રોડ તો પાણીમાં કંઈ દેખાય એવું જ નથી. એવું લાગે છે કે ઠેક ઠેકાણે સિમેન્ટ રોડ તોડી નાખેલ છે એવું પગમાં જોતા એવું દેખાય છે. લગભગ સિમેન્ટ રોડનો વધુ પડતો નાશ થયો છે. ચાલો, આગળ જોડાયેલ રહેજો. આપણે અત્યારે પાણીમાં જયેલા જઈ છે. 5:30થી 7:30 સુધી જોરદાર, જોકે આખી રાત જ ચાલુ રહ્યો છે વરસાદ. 5:30થી 7:30 સુધી જોરદાર વરસ્યો છે. વંથલી તાલુકો, જુનાગઢ જિલ્લો, ખોખરડા ગામ. ચાલો, જોડાયેલ રહેજો આગળ. ભાઈઓ, ગાડીમાં પાણીનું તાણ પણ સારું છે, જોકે ગોઠણે ગોઠણે પાણી છે. જુઓ તમે, ગોઠણથી જરાક નીચે એકદમ ધારમાં પાણી આવે છે ગાડીમાં. તાણ પણ સારું છે. ધીરે ધીરે આપણે હાલ્યા જઈએ છીએ. ચાલો, જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. જો આપણા ડાંગરભાઈની વાડીએ આખા ખેતરનું પાણી એને અહીંયા આવે છે, તો એમને કાઢીઓ બનાવેલ છે મસ્ત મજાનો. નો ખેતરનું ધોવાણ થાય અને પાણા એવી રીતે ગોઠવી દીધા કે પાણી બધું ગરાઈ નીકળી જાય અને ખેતરનું ધોવાણ પણ ન થાય. ખેડૂતો માટેનો આ સરસ ક્રીમીઓ છે. ચાલો, જોડાયેલ રહેજો આગળ બ્લોગ.
અહીંથી ભાઈઓ પાણી ઓછું થઈ જાય. ચાલો જોડાઈ લેજો. ભાઈઓ, આપણે આવી ગયા છે આપણે મોટા ભાઈની વાડીએ. તમને વાયુમાં ઝૂમ કરીને બતાવીએ છીએ. વાયુમાં પણ નવી પાણીની આવક ચાલુ થઈ ગઈ છે. કે આ હરવાણીઓ તમને દેખાતી છે, અવાજ આવી રહ્યો છે. તો ચાલો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. મિત્રો, સડી રહ્યા છે આપણે ભાઈની મેળી ઉપર વાડીએ સડી. તમને ચારે બાજુનો નજારો બતાવીએ. લીલા નાઘેર છે. અને ચારે બાજુ ખેતરોમાં અત્યારે પાણી જ દેખાય છે, જુઓ. ને આ પાણી છે મિત્રો, તે 8-10 ખેતરોના પાણી આવે છે. ને જો અહીંથી આપણા ખેતરમાં બધું પાણી એટલા સેટે જાય છે. જો આ દેખાય. બધે માંડવી. આ વર્ષે તો વધુ પડતું મગફળીનું જ વાવેતર છે. ચાલો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ આપણી વાડીએ. ને ચાલો આપણે ડેલો ખોલીએ. ચાલો ડેલો ખોલી ને ઘડીક મારી આટો. દરવાજો પણ જામ થઈ ગયો છે, 3-4 દિવસે ખુલ્લું નથી. ચાલો જોડાયેલ રહેજો આગળ. જુઓ ભાઈ, આપણે વાડીએ પહોંચી ગયા. જો આ લીંબુડીને ગોળ કરી, ખામણું કરી અને 2-3 વખત આપણે પાણીએ પાઈ દીધું હતું. અત્યારે જો પાણીનું ખામણું પણ ભર્યું છે, જમીન ધરાયેલ છે, પુષ્કળ ખાતર ને એની માવજત પૂરી થઈ ગઈ છે. એવું આ દેખાય છે કે આ વર્ષે કદાચ આપણે લીંબુની શરૂઆત થઈ જશે. તો ચાલો જોડાયેલ રહેજો આગળ. મિત્રો, આપણે આવી ગયા છે વાડીએથી ગામમાં. ગામમાં ચાલીને જઈએ છીએ. જોકે આપણે ગયા ત્યારથી અડધું પાણું ઓછું થઈ ગયું છે. દેશી ગામડાનો બ્લોગ સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્રો હોય તો ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ. ભાઈ, આ આપણે આપણા મોટા બાપાની વાડી સુધી પહોંચી ગયા. જો આ પાણી તો કે ગયા તો એ તો વધુ હતું, અત્યારે જાજુ ઘટી ગયું છે.
ચાલો, જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. મિત્રો, આવી ગયા છે આપણે ફોર લાઈન ઉપર, જુનાગઢ વેરાવળ ફોર લાઈન. ચાલો, આગળ શું પરિસ્થિતિ અને કઈ રીતનું પાણી છે તે તમને આગળ જોડાવીએ, બતાવીએ તમને. તો જોડાયેલ રહેજો આગળ. આ ફોર લાઈનનો નજારો છે. જો કે આપણે તો ઘણી વખત બતાવી દીધેલ છે. ને અત્યારે આપણે આવી ગયા છે કૃષ્ણમ હોટલ, દેવાભાઈ ડાંગર. આ દ્રશ્ય આપણે બતાવી છે તે અમારા ગામનું તળાવ છે. જો કે કાઢીએ તો 50-60 ફૂટ ઊંડું છે, સલોસલ ભરાયેલ છે. અત્યારે થોડુંક પાણી ડીમ પડી ગયેલ છે. ચાલો, જોડાયેલ રહેજો આગળ. આપણે મધુવંતી નદી, જો કે મધુવંતી નદીથી થોડાક આપણે દૂર થઈ. જો આ અમારા ધણશેરમાં બધી સેલનું પાણી ભરે છે હજી, તે પણ તમને બતાવીએ છીએ. જુઓ, ચાલો આગળ તમને મધુવંતીનો નજારો બતાવીએ. આ બોર્ડ છે અમારે પીરબાપાની દરગાહનો છે. તો કે અત્યારે ત્યાં જવાય એવી પરિસ્થિતિ નથી. ચાલો, જોડાયેલ રહેજો આગળ. જો આ અમારે પીરબાપાની દરગાહ છે અહીંયા આવેલી અમારે ધણશેરમાં. જો કે આ પીરબાપાને અમારો જેમ રામદેવજી ખોડિયારમાં ને જેમ માને છે એ જ રીતે અમારું ગામ બધું પીરબાપાને માને છે. જો આ તેમનો કેળો છે. કેળામાં આખા ધણહેરમાં અટાણે સેલ છે. ચાલો, મેન નદી તમને મધુવંતીનો નજારો બતાવીએ. મધુવંતી નદી છે. અત્યારે જો કે બધી નદીઓ ફૂલ જ છે. આખી નદીનો નજારો તમને બતાવી દઈએ. પાણી બે કાંઠે છે અને સેલ છે. સામે ડેમ છે, ત્યાંથી ટપીને પાણી બે કાંઠે જઈને આખા ધણહેરમાં પાણી ફરે છે.
ચાલો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. તો મિત્રો, અત્યારે પણ વાદળછાયું વાતાવરણ, ઘાટો ટોપ છે. જોકે રાતનું તો વરસાદ છોડશે નહીં એવું દેખાય છે. અને અત્યારે આવી ગયા આપણે મધુવંતી નદી, ખોખરડા ફાટક અને કણજાની વચ્ચે ઈઠાવી નાલાનું ફૂલ કહેવાય છે. અહીંયા પણ એટલું જ પાણીનો આવક છે. જોકે ઓજતમાં વધુ પાણી હોય એટલે કણજાથી આ બાજુ કણજડી કાજલિયારાળો રોડ ટપી અને આ ઈઠાવી નાલાને ફૂલે પાણી ઓજત ધક્કો મારે એટલે આવે છે. જો તમને બતાવીએ, અહીંયા પણ પાણીનો ઘસારો એવડો જ છે. ચાલો મિત્રો, તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. મિત્રો, આપણે કણજાથી હવે નીકળીએ છીએ અને સાંજના 7:30 7:45 જેવું થવા આવી ગયું છે. જો આ ફોર લાઇનનો નજારો અને એક આપણા મિત્ર છે, તેમની હોટલનો નજારો આપણે તમને બતાવીએ છીએ. જોકે આપણે ત્યાં જઈ અને તમને એક દી ત્યાંનું મેનુ પણ બતાવશું અને મિત્રને પણ મળાવશું. તો ચાલો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં.